અમદાવાદમાં રિવરફ્રન્ટ પર સાબરમતીના વહ્યા ધસમસતા પાણી. ગુજરાત પર વરસાદી સિસ્ટમો સક્રિય થતાં અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે, ત્યારે ઉપરવાસમાં ભારે વરસાદ વરસતા જળાશયોમાં પાણીની ભારે આવક થઈ છે, જેના પગલે સાબરમતી નદીમાં પાણી છોડાતા અમદાવાદ સહિત ત્રણ જિલ્લામાં એલર્ટ આપવામાં આવ્યું છે. ધરોઈ ડેમમાંથી પાણી છોડાતા અમદાવાદમાં સાબરમતી નદી બે કાંઠે વહેતી થઈ છે. સુભાષ બ્રિજ પાસે રિવરફ્રન્ટ પરથી સાબરમતીના પાણી વહી રહ્યા છે. ઉપરવાસમાંથી આવેલા પાણીના કારણે રિવરફ્રન્ટ ખાતે પાણીનો ધસમસતા પ્રવાહ વહી રહ્યો છે. સંત સરોવરમાંથી હાલ સાબરમતી નદીમાં સાઠ હજાર ક્યુસેકથી વધુ પાણીની આવક થઈ છે. મળતી વિગતો અનુસાર તંત્ર દ્વારા ગઈકાલથી જ વાસણા બેરેજના પચીસ ગેટ ખોલી દેવામાં આવ્યા છે. વાસણા બેરેજની બીજી તરફ નદીમાં પાણીની પુષ્કળ જાવક થઈ છે. હાલ વાસણા બેરેજમાંથી નદીમાં એકાવન હજાર ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે, ત્યારે સાબરમતી નદી નજીક આવેલા અમદાવાદ ગ્રામ્ય, ખેડા અને નડિયાદ જિલ્લાના નીચાણવાળા ગામોને સાવચેત કરાયા છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
Ahmedabad સાબરમતીમાં રિવરફ્રન્ટ પર તમે જોયું કે ઘણા બધા સાપ નીકળ્યા છે, તો એ સાપને રેસ્ક્યુ કરવા માટે અમે લોકો આવી ચૂક્યા હતા. તમે જોઈ શકો છો, હાલ અમે સોથી વધારે સાપને રેસ્ક્યુ કર્યા છે અને આ જે સાપ છે એની સાથે બે ટર્ટલ પણ આપણે રેસ્ક્યુ કર્યા છે. તમે જોઈ શકો છો, બધા પાણીના સાપ છે અને બધાને ચેકર્ડ કીલબેક કહેવામાં આવે છે. એની અંદર આપણે એક સ્નેક જે રેસ્ક્યુ કર્યો છે તે રસલ વાઇપર પણ છે. આપણી પાસે એક ઘો પણ છે. તમે જોઈ શકો છો, આટલી વસ્તુ આપણે રેસ્ક્યુ કરી છે. હજી પણ આપણી ટીમ સતત અહીંયા રેસ્ક્યુ કરવામાં હાજર છે અને આખી રાત જાગવાના છીએ. એક વાગ્યા પછી કદાચ પાણી છોડવાના છે અમદાવાદમાં, તો તે દરમિયાન પણ અમારી ટીમ અહીંયા હાજર રહીશું. જો તમારે સાબરમતી વિસ્તાર અથવા તો સાબરમતી રિવરફ્રન્ટ પાસે તમે નીકળો, તમને કોઈ જગ્યાએ સાપ દેખાય તો તમે અમારો સંપર્ક કરી શકો છો, ત્રેસઠ બાવન એકસો એક એકસો આઠ. Thank you.